તો કે હવે હવે બોલાય લે, હવે થાક્યા. હા, શું ખોટું?
હા માં, હા માં.
ભલે.
ખૂબ ખૂબ એ થઈ કે છેલ્લે માડી હવે મારો જીવ લઈ લે તું, મારે નહીં રહેવું આ સંસારથી, મોહ ઉડી ગયો તું માં. બસ માં, તું તારા ચરણોમાં લઈ લે. મારી આશાપુરા માતાને કહેતી હતી માં કે તું તારા ચરણોમાં લઈ લે, આ બધા થાકી ગઈ છું મારી.
ભલે, હવે મેં તને સપનામાં દેવ બતાવી દીધેલા.
હા, સપના બતાવે. સપના મારી સરકતા બાવાજી બતાવે એક, પછી સફેદ કપડા ઓઢેલું કોઈક પાછળથી પ્રકાશ આવતો હતો અને મારી આશાપુરા માતા હાથ લોબો કરતા હતા માં. પહેલી વખત જ્યારે સપનું આવ્યું ત્યારે. પછી બીજી વખત બહુ બહુ જ આમ મંદિર દૂર દૂર સુધી ટેકરી પર એક મંદિર દેખાયું હતું. પછી મારી મસાણી મેલડીમાં મારા જ્યારે મારા દિયરના મમ્મી ગુજરી જાય ને તો 2 દિવસ પહેલા સવારે વહેલા 5 વાગે કાર જ ચુંદડી મોડીને આવ્યા. પછી મને એવો અહેસાસ કરાયો કે તારી પેઢીની MASANI MELDI. પછી ઘણા બધા સપના બહુ બધા દેવ બતાવ્યા મારી. પછી મારા દીકરાના સપનું આવ્યું કે મારો દિયરનો મારા જેઠનો બાપુ ને બેનને ઊભા છે અને પાવાગઢ વાળું મહાકાળી માતાનું મંદિર બતાવ્યું. પછી મારા દીકરાને એવું સપનું આવ્યું એક દિવસ કે મમ્મી, મારો મિત્ર રામાપીર બનીને આવ્યો અને એવું કીધું કે બેટા, તું મારી એની ભક્તિ કરજે, મારી ભક્તિ કરજે એમ.
રામાપીરની?
હા.
ભલે.
પછી મારા પતિને પણ ઘણા 2-3 સપના બતાવ્યા કે ભાઈ, અમે જે જગ્યાએ ભાડે રહેતા હતા એ જગ્યા આ સ્મશાનવાળી છે, આ બધું બતાવ્યું. પણ એ થોડું ઓછું માને અને હું માં તમારા સાનિધ્યમાં આવું જ છું, એટલે મને તમારા પ્રત્યે તમે જે કહો એ એમ.
ભલે રામ.
હા.